ઉપર ખૂબ ખૂબ અત્યાચાર કરે છે પોલીસ ભાઈઓ. જે અણંદાણીના ગુલામ કહી તો ગુલામ અને અહીંયાના માણસો કહી તો માણસો. જે વાંઢિયામાં આજ 3.5 મહિના થયા અમારા ઉપર ખૂબ ખૂબ અત્યાચાર કરે છે પોલીસ ભાઈઓ. જે અણંદાણીના ગુલામ કહી તો ગુલામ અને અહીંયાના માણસો કહી તો માણસો અમારા ઉપર ખૂબ ખૂબ અત્યાચાર કરે છે. એ તો ઠીક કે ખેતરમાં તો ઢેહડી જાય અને પોલીસ બસમાં નાખે છે, પણ થોડા દિવસો પહેલે અમારા ઘરમાંથી પણ અમારા ભાઈઓને ઘસાડી ઘસાડીને ઘરમાંથી પણ લઈ ગયા. શું આવું અમે કોઈ અપરાધ કર્યો છે? બોલો, અપરાધ કર્યો છે અમે કોઈ? શું અમે કોઈ આદિવાસી નથી, આતંકવાદી નથી તે કોઈ અમાને ઉપાડી જાય? અમે અમારા હક માટે લડીએ છીએ છતાં અમાને ઉપાડી જાય છે. અને ધારાસભ્યના પુત્ર મંચ ઉપરથી બોલ્યા કે ખેડૂત ભાઈ અહીંયાની બેન દીકરીઓને 5-25 લાખ માટે આગળ કરે છે. શું આયાને એને બોલવાનો અધિકાર હતો? કેમ બોલ્યા? હવે અવાજ તો અમે ઉઠાવશું કે તમે શું અમાને બોલો છો? આવો અમે અવાજ જવાબ અમે દેશું.